બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એક ગોકુળ ગામનો છોકરો રે, એક ગોકુળ ગામનો છોકરો, સામે જવાબ આપે રોકડો રે ગોકુળ ગામનો છોકરો રે. દાણ માગે માર્ગની વાટ મારે, દાણ માગે માર્ગની વાટ મારે, જાણે આખું જગત એના હાથમાં રે ગોકુળ ગામનો છોકરો રે. એની દાદાગીરીથી દિલ કાંપતું, એની દાદાગીરીથી દિલ કાંપતું, એને કન્યા નથી કોઈ દેતું રે ગોકુળ ગામનો છોકરો રે. મારી ગોરસની મટકી ફોડતો રે, મારી ગોરસની મટકી ફોડતો રે, મહી માખણ માર્ગમાં ઢોળતો રે ગોકુળ ગામનો છોકરો રે. એક ગોકુળ ગામનો છોકરો રે, કોઈ બોલાવે નહીં એની બીક મારે, કોઈ બોલે નહીં એની બીક મારે, નથી રહેતો વ્યવહારની રીત મારે ગોકુળ ગામનો છોકરો રે. માથે માથે છોગા મેલીને એ તો આવતો રે, માથે છોગા મેલીને તો આવતો રે, આવી ગોપીઓને રોજ સતાવતો રે ગોકુળ ગામનો છોકરો રે. એક ગોકુળ ગામનો છોકરો રે. મહેતા નરસિંહના સ્વામી શામળા રે, મહેતા નરસિંહના સ્વામી શામળા રે, અમને વ્રજ મારા શરમાળજો રે ગોકુળ ગામનો છોકરો રે. અમને વ્રજમાં દર્શન દેજો રે ગોકુળ ગામનો છોકરો રે. અમને વ્રજમાં વાસ દેજો રે ગોકુળ ગામનો છોકરો રે. એક ગોકુળ ગામનો છોકરો રે, સામે જવાબ આપે રોકડો રે ગોકુળ ગામનો છોકરો રે. બોલ બોલ રાજા રણછોડ કી જય જય જય.